નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં ભારે સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા એક જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય રાજપૂત સમાજની વિરુદ્ધમાં અપમાનજનક નિંદનીય નિવેદન કરીને સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાવી છે. ત્યારે રાજપૂત સમાજ ભેગા થયા હતા અને રદ કરો ભાઈ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો ના સૂત્રોચ્ચાર કર્યા હતા અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ભાજપના કદાવર નેતા પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજના બિનજવાબદાર નિવેદનના ભારે ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા છે અને રૂપાલા આ નિવેદન સામે સમગ્ર ક્ષત્રિય સમાજ ભારે રોષે ભરાયો છે. આવા નિવેદન સામે ઠેર ઠેર આવેદન અપાઈ રહ્યા છે. ત્યારે આજરોજ નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે રૂપાલાએ જે વાણી વિલાસ કરીને રાજપૂત સમાજની બહેન બેટીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી ક્ષત્રિય રાજપૂત સમાજનું અપમાન કરેલ છે, તેના માટે નસવાડી તાલુકાના રાજપૂત સમાજ અમે સખત વિરોધ કરીએ છીએ અને તેઓની લોકસભાની ટિકિટ પણ રદ કરવામાં આવે તેવું જણાવ્યું હતું. મૂકેશ પરમાર, નસવાડી.
રોજ નસવાડી તાલુકાના સમસ્ત રાજપૂત પરિવાર તરફથી જે કંઈક પરસોત્તમ રૂપાલાજીએ વિભત્સ વાણીનો ઉપયોગ, ભાષાનો ઉપયોગ કરીને જે ક્ષત્રાણીઓ વિશે લાંછન લગાડે એવા શબ્દનો ઉપયોગ કર્યો છે તે અમે બિલકુલ ચલાવી નહીં લઈએ. એના વિરુદ્ધમાં અમે આજ રોજ નસવાડી તાલુકાના મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
શું નામ?